નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. ગોધરા -અમદાવાદ હાઈવે માર્ગ પાસે આવેલ ભામૈયા પાસે સહાય પ્લાયવુડમાં આકસ્મિક રીતે આગની ઘટના બની, ફાયર ફાઇટર ઘટના સ્થળે હાજર. ગોધરા -અમદાવાદ હાઈવે માર્ગ પાસે આવેલ ભામૈયા પાસે સહાય પ્લાયવુડમાં આકસ્મિક રીતે આગની ઘટના લાગવાથી અફડાતફડીનો માહોલ સર્જાયો. બનાવની જાણ સહાય પ્લાયવુડના માલિકને થતાં તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ગોધરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો. પરંતુ આગ એટલી બધી વિકરાળ હોવાને કારણે 11 કલાક સુધી 20 જેટલા વોટર બાઉઝરથી પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ વહેલી સુધી કાબૂમાં આવી નથી. ગોધરા ફાયર બ્રિગેડની ટીમે સિવિલ હોસ્પિટલના ફાયર સ્ટાફની મદદ લીધી હતી, જેથી સિવિલના ફાયર સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી તે ઉપર સતત પાણીનો મારો ચલાવ્યો હતો અને હાલ તો ગોધરા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક જેસીબી મશીન બોલાવી પ્લાયવુડને હટાવી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ગોધરા શહેરના અમદાવાદ હાઈવે માર્ગ ઉપર આવેલ ભામૈયા પાસે સહાય પ્લાયવુડમાં આકસ્મિક રીતે આગ લાગવાની ઘટના બની હતી, જેથી સહાય પ્લાયવુડના માલિકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ગોધરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો. પરંતુ ગોડાઉનમાં મોટા પ્રમાણમાં પ્લાયવુડ હોવાના અંગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી ગોધરા ફાયર બ્રિગેડની ટીમે સિવિલ હોસ્પિટલના ફાયર બ્રિગેડની મદદ માંગી હતી. આથી સિવિલ હોસ્પિટલનો ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી તેઓ પણ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ હાથ ધર્યા હતા, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી, કારણ કે રાત્રિના સુમારે લાગેલી આગ વહેલી સવાર સુધી ચાલુ રહી હતી અને ગોધરા ફાયર બ્રિગેડના 12 જેટલો સ્ટાફ સતત 11 કલાક સુધી ખડે પગે રહી 20 જેટલા વોટર બાઉઝરથી આગને કાબૂ લેવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ વહેલી સવાર સુધી આગ કાબૂમાં આવી ન હતી. હાલ તો ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા જેસીબી મશીન બોલાવીને ગોડાઉનમાંથી પ્લાયવુડને હટાવી આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે.